નમસ્કાર મિત્રો, જેમ સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન હોર્મોન જરૂરી હોય છે એ પ્રમાણે પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોન જરૂરી હોય છે. આ ટેસ્ટોસ્ટેરોન હોર્મોન પુરુષમાં એક આપણી આયુર્વેદિક ઔષધિ છે એનાથી મળતો હોય છે, જે નેચરલ વેમાં છે. અને એ વનસ્પતિ જે છે એ વનસ્પતિ આપણે જેને કહેવાય કે વગડાઉ વનસ્પતિ કહી શકાય. ખાસ કરીને શેરડીના પાક લેવાતા હોય ને ત્યાં થતી હોય, શેઢે થતી હોય, અને એને કહેવાય છે કૌચા, બરાબર? તો કૌચા બીજ છે, આ શેકી નાખેલા છે. આ રીતના શેકવાના હોય છે. પેશન્ટોનું આપતો હોઉં છું ત્યારે કહેતો હોઉં છું કે તમારે શેકીને ખાવાના છે. તો જે લોકોને તમાકુનું વ્યસન છે, માવા ખાય છે, એ લોકો એમ કહેતા હોય કે ભાઈ અમારે માવા નહીં છૂટે એમ, તો માવા ન છૂટતા હોય, એ બંધ કરવા હોય એની ઈચ્છા થતી હોય તો આનાથી માવા ખાવાની ઈચ્છા તો બંધ નહીં થાય, પણ આ મોઢામાં રાખશો તો સુપારીની જેમ આને મમળાવા કરવાનું છે મોઢામાં. આ લોઢીમાં શેકી નાખવાના છે. શેક્યા બાદ આને દાખલા તરીકે આ રીતે પોતરી છે, પોતરી ઉપરની કાઢી નાખવાની. બે મિનિટ બતાવું હું. જો આ પોતરી કાઢી નાખી છે, ઉપરનો જે કાળો ભાગ અહીંયા આવતો હતો ને એ નીકળી ગયો છે. આ મોઢામાં મૂકીને ખાવાનો હોય છે અને મમળાવવાનો હોય છે. કકડાવવાની જરૂર નથી, મોઢામાં મૂકીને ખાલી એને મમળાવો તોય ચાલશે. એકાદ વખત બાઇટ મારી લેવાનું. તો તમારે જ્યારે માવો ખાવાનું મન થતું એની જગ્યાએ આ ખાઈ શકો. બહુ વધારે માત્રામાં નહીં ખાવાનું, બે ત્રણ કલાકે એક એક ખાઈ શકાય, કેમ કે પચવામાં ખૂબ ભારે હોય છે. જે લોકોને વજન વધારવું છે ને એના માટેની આ બેસ્ટ ઔષધિ છે વજન વધારવા માટે. શિયાળામાં ખાસ કરીને કૌચા પાક ખાતા હોય છે, ઘીમાં આ કૌચા નાખીને પછી એનો પાક લગાવવામાં આવે છે, આનું ચૂર્ણ હોય એનું. તો આને દર બે ત્રણ કલાકે એક એક ખાઈ શકો. ટેસ્ટોસ્ટેરોન હોર્મોન વધારશે. શુક્રાણુની અલ્પતા હોય, શુક્રાણુની સંખ્યા ઓછી હોય અથવા વીર્યનો જથ્થો ઓછો હોય તો એ વધારવા માટે પણ કામરૂપ થતું હોય છે. પેશન્ટને કઈ રીતના શેકવાના છે બતાવવા માટે ને ટેસ્ટ કરાવવા માટે મારા દવાખાને હું રાખતો હોઉં છું કે ભાઈ આ રીતના શેકી લેવાના છે અને આ રીતના ખાવાના છે.